કચ્છના બાલાસર પોલીસને મોટી સફળતા મળી છે. બોલેરો કારમાં ચોરખાનું બનાવીને દારૂ અને બિયરની હેરફેર કરતા બે શખ્સોને પોલીસે રંગે હાથ પકડી પાડ્યા. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા તથા પૂર્વ કચ્છ ગાંધીધામના પોલીસ અધિક્ષક સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ બાલાસર પોલીસ સબ ઇન્સ્પેક્ટર વી એ ઝા અને તેમની ટીમે આ કામગીરી અન્ય અંજામ આપી હતી. ખાનગી બાતમીના આધારે મોવાણા ચેકપોસ્ટ નજીકથી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો. પકડાયેલ આરોપીઓમાં ભરતભાઈ હરજીભાઈ ચાવડા, ઉંમર વર્ષ ચોવીસ, રહેવાસી પ્રાગપર, મૂળ વલ્લભપર તથા નવીનભાઈ રાઘુભાઈ ચાવડા, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી હેલીપેડ વિસ્તાર, રાપરનો સમાવેશ થાય છે. પોલીસે તેમની પાસેથી પાંચસો એમએલ બિયરના ચારસો ને બાસઠ tin, Bolero car number G J zero ત્રણ બીવી ચોવીસ એકત્રીસ અને મોબાઈલ મળીને કુલ ત્રણ લાખ એક હજાર એકસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલે બાલાસર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.